કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જંગલરાજની વાપસી રોકવા માટે બિહારની જનતાને એન.ડી.એ.ને મત આપવા અપીલ કરી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બિહારની ચૂંટણી સભામાં વિપક્ષ રાષ્ટ્રીય જનતા દળ પર તીવ્ર પ્રહાર કર્યા હતા ને સ્વર્ગસ્થ ગુંડા રાજકારણી મોહમ્મદ શાહબુદ્દીનના પુત્રને ઉમેદવાર બનાવવાની ટીકા કરી હતી. શુક્રવારે સારણ જિલ્લામાં આયોજિત ચૂંટણી રેલીને સંબોધતા શાહે સ્પષ્ટ સવાલ ઉઠાવ્યો હતો કે જો આરજેડી આવા ઉમેદવારોને ટિકિટ આપશે તો રાજ્યના લોકોની સુરક્ષા કેવી રીતે સુનિશ્ચિત થઈ શકે? તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું, છેલ્લા 20 વર્ષમાં મુખ્યમંત્રી નીતિશ કુમારના નેતૃત્વમાં રાષ્ટ્રીય લોકશાહી ગઠબંધને જંગલરાજનો અંત લાવી બિહારને વિકાસના પંથે આગળ વધાર્યું છે. ગૃહમંત્રીએ કહ્યું કે તેમણે આરજેડીના ઉમેદવારોની યાદી જોઈ છે, જેમાં શાહબુદ્દીનના પુત્ર ઓસામા શાહબનું નામ છે, જેમને સિવાન જિલ્લાની રઘુનાથપુર વિધાનસભા બેઠક પરથી ટિકિટ આપવામાં આવી છે. તેમણે જનમેદનીને સંબોધતા પ્રશ્ન કર્યો કે જો આરજેડી શાહબુદ્દીનના પુત્રને ચૂંટણીની ટિકિટ આપે તો શું બિહાર સુરક્ષિત રહી શકે? શાહે મતદારોને લાલુ રાબડીના જંગલરાજની વાપસી રોકવા અને રાજ્યની સુરક્ષા માટે એનડીએના નેતૃત્વમાં મોદી નીતિશની જોડીને સત્તામાં ટકાવી રાખવા માટે જાગૃત રહેવા અને સંકલ્પ લેવા વિનંતી કરી હતી. આ દરમિયાન અમિત શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આગામી ચૂંટણીમાં એનડીએ છેલ્લા 2 દાયકામાં સૌથી મોટા બહુમત સાથે પુનઃ સત્તા હાંસલ કરશે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને નીતિશ કુમારની જોડીના નેતૃત્વ હેઠળના 20 વર્ષના વિકાસ કાર્યોને ગણાવ્યા હતા, જેમાં માળખાકીય સુવિધાઓનો વિકાસ અને રાજ્યમાં અપરાધ તથા સ્થળાંતર પર નિયંત્રણનો સમાવેશ થાય છે. શાહના નિવેદનને બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રચારમાં કાયદો અને વ્યવસ્થા તથા રાજકીય અપરાધીકરણના મુદ્દાઓને ફરીથી કેન્દ્રમાં મૂક્યા છે.
आरजेडी की अभी सूची देखी है, वो सूची में शहाबुद्दीन के बेटे का नाम मैंने देखा है। मुझे बताओ, अगर आरजेडी आज भी शहाबुद्दीन के बेटे को टिकट दे तो बिहार सुरक्षित रह सकता है क्या? जोर से बोलो, रह सकता है क्या? भाइयों बहनों, बिहार को सुरक्षित रखना है तो नरेंद्र मोदी जी और नीतीश कुमार की जोड़ी को फिर से लाना पड़ेगा।